નમસ્તે મિત્રો, મારા રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કોઈ રસોઈ નથી બનાવવાના. આજે હું લઈને આવી છું ડાયાબિટીસ માટે એકદમ સરળ, સચોટ અને સહેલો ઉપાય, જે ડાયાબિટીસ માટે ખૂબ જ લાભદાયક છે. તો ચાલો હું તમને બતાવી દઉં. તો અહીંયા આ રીતના પનીરના ફૂલ આવે છે, જે દરેક કરિયાણાવાળાની દુકાને અને જે દેશી દવાઓ રાખતા હોય છે, દેશી ઓહળિયા, એમની પાસે આ પનીરના ફૂલ મળી રહેતા હોય છે. આને પનીરના ફૂલ કહેવામાં આવે છે. તો આને કઈ રીતે ઉપયોગમાં લેવો એ હું પણ તમને બતાવીશ. તો આના હું તમને ફાયદા જણાવી દઉં. જે લોકોને ડાયાબિટીસ હોય એના માટે આ ખૂબ જ ફાયદાકારક છે અને સો ટકા રિઝલ્ટ પણ મળી રહે છે, કારણ કે મેં આ ઘરે વાપરી જોયા છે. મારા ઘરવાળાને, એટલે કે મારા હસબન્ડને ડાયાબિટીસ છે, તો એ આને ઉપયોગ કરે છે પનીરના ફૂલનો. એક મહિના પહેલાં એમને આ જાણકારી મળી કે પનીરના ફૂલથી ડાયાબિટીસમાં ઘણા ફાયદા થાય છે. તો મેં અહીંયા પનીરના ફૂલ મંગાવ્યા હતા અને રોજ રાત્રે પલાળીને સવારમાં નરણા કોઠે એ પીવે છે, તો એમને ખૂબ જ ફાયદો થયો છે. તો મને થયું કે લાવો તમારી સાથે પણ આ શેર કરી દઉં. તો એને કઈ રીતે ઉપયોગ કરવો એ હું તમને જણાવી દઉં. તો અહીંયા આ પનીરના ફૂલ છે, એને આપણે રાત્રે ગ્લાસમાં પલાળવાના હોય છે. જે આ રીતે મેં બે ચમચી જેટલા પલાળીને લીધા છે, પંદરથી વીસ નંગ જેટલા છે, જે એક ગ્લાસમાં આપણે પલાળીને લીધા છે. રાત્રે પલાળ્યા હતા અને આ સવારમાં નરણા કોઠે પીવાના હોય છે. આ રીતનું પલાળ્યા બાદ એનું પાણી પીળા કલરનું થઈ જતું હોય છે. તો આ રીતનું આ પાણી બની જાય છે પલાળ્યા બાદ. તો આને આપણે ગળી લેવાનું હોય છે. સાંજે પલાળ્યા પછી આને આપણે કરણીની મદદથી ગળી લેવાનું. આજે મેં વધારે પલાળ્યા છે, પણ તમે એક ચમચી પણ પલાળી શકો છો, આઠથી દસ નંગ. તો પનીરના ફૂલને પલાળ્યા બાદ આ રીતનું આપણું પાણી બની જતું હોય છે. તો આ તમે એક ગ્લાસ નરણા કોઠે પીશો તો તમારે ખૂબ જ ફાયદા થશે. અને કઈ રીતે ઉપયોગ લેવો એ પણ હું તમને જણાવી દઉં કે આ પલાળ્યા પછી આપણે બીજા દિવસે પણ આ જ રીતે ફરીથી આ જ ગ્લાસમાં આપણે પાછા એડ કરી દેવાના છે અને ફરીથી આને આપણે પાણી નાખીને બીજા દિવસે પણ ઉપયોગ કરી શકીએ છીએ. આ આપણે ત્રણ દિવસ સુધી ઉપયોગમાં લઈ શકીએ છીએ. આ બીજી વખત પણ આપણે ઉપયોગમાં લીધા બાદ એમાં પાણી એડ કરવાનું અને બીજા દિવસે પાણી ગળીને પછી ફરીથી પણ ત્રીજા દિવસે પણ આ જ પનીરના ફૂલનો ઉપયોગ કરી શકો છો. ત્રણથી ચાર દિવસ સુધી તમે આ પનીરના ફૂલનો ઉપયોગ કરી શકો છો. મારા હસબન્ડને આ પનીરના ફૂલથી ખૂબ જ સારું રિઝલ્ટ મળ્યું છે. એમને ઘણો ડાયાબિટીસ વધારે રહેતું હતું, ઘણી વખત ચક્કર આવતા હતા, પગના તળિયામાં બળતરા થતી હતી, શરીરે ઝીણા ઝીણા લાલ ટીપકા પણ નીકળતા હતા, એ બધું જ આ પનીરના ફૂલથી બંધ થઈ ગયું છે. તમે એકવાર તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો, તમને રિઝલ્ટ સારું મળશે. તો આ રીતે પનીરના ફૂલનો એકવાર જરૂરથી ઉપયોગ કરજો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.